Deesa market યાર્ડમાં ઉનાળુ મગફળી અને ઉનાળુ બાજરી નવી આવકો શરૂ થઈ ગઈ છે. ચાલુ વર્ષે ડીસામાં બાજરીનું બમ્પર વાવેતર થતાં માર્કેટયાર્ડમાં આવકો ખૂબ જ પ્રમાણમાં રહેવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના માર્કેટયાર્ડોમાં અગ્રગણ્ય ગણાતા ડીસા માર્કેટયાર્ડમાં મગફળી અને બાજરીની ઉનાળુ સિઝનની નવી આવકો શરૂ થઈ ગઈ છે. આજે પ્રથમ દિવસે મગફળીની સો બોરીની આવક તેમજ નવી બાજરી અગિયારસો બોરીની આવક નોંધાઈ હતી, જેમાં મગફળીના ખેડૂતોને ખૂબ જ પોષણક્ષમ ભાવ મળ્યા હતા, જેમાં પ્રતિ વીસ કિલોના ભાવ એક હજાર એકસો એકોતેરથી બારસો એક રૂપિયા રહ્યા હતા, જ્યારે બાજરીના પ્રતિ વીસ કિલોના ભાવ ચારસો એંસીથી પાંચસો ત્રણ સુધીના ભાવ નોંધાયા હતા. ચાલુ વર્ષે બનાસકાંઠામાં મગફળીનું અઠ્યાવીસ હજાર નવસો ચુમ્મોતેર હેક્ટર જમીનમાં તેમજ બાજરીનું એક લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો પચાસ હેક્ટર જમીનમાં વાવેતર થયું છે, જેમાંથી ડીસામાં મગફળી બાર હજાર સાતસો ઓગણચાળીસ તેમજ બાજરી એકવીસ હજાર પાંચસો ચોવીસ હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. ડીસા માર્કેટ યાર્ડમાં ખેડૂતલક્ષી તમામ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે. ચાલુ વર્ષે ઉનાળુ બાજરી અને મગફળીનું વાવેતર વધુ થયું હોવાથી આગામી દિવસોમાં હજુ પણ માર્કેટયાર્ડમાં આવકો પુષ્કળ પ્રમાણમાં વધવાની સંભાવના છે.